નમસ્કાર, BN NEWS ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, હાલે જ BN NEWS Gujarati પર આપે દ્રશ્યો જોયા કે વડોદરા શહેરના બિલ ભાયલી ચોકડી જે વિસ્તાર છે ત્યાં ભારે ટ્રાફિક છે. કહી શકાય કે 100થી લઈ 500 સુધી ગેરકાયદેસર બાઇકો પાર્ક કરવામાં આવતી હતી. આ બાબત પોલીસને નજરે પડતા કહી શકાય કે હાલ વડોદરા શહેરના મદદનીશ પોલીસ કમિશનર ACP DM વ્યાસ સાહેબ દ્વારા પોલીસના અધિકારીઓ તેમજ કર્મચારીઓને સૂચના આપવામાં આવતા જ આજરોજ બિલ ચોકડી પાસે ટ્રાફિક હટાવવાની કામગીરી કરવામાં આવી. સાહેબ, BN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે આજે પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, શું વિગત છે, કઈ રીતે ટ્રાફિક પોલીસ વડોદરા શહેર કામગીરી કરી રહી છે?
લગભગ અઠવાડિયા 10 દિવસથી અમને માહિતી મળી હતી સ્થાનિક રહીશોના આગેવાન તરફથી કે આ બિલ ભાયલી જે ચોકડી છે ત્યાં પાદરા જંબુસર તરફ જતા જેટલા પણ લોકો છે એ લોકો આડેધડ પાર્કિંગ કરે છે, રોડની બંને દિશામાં પાર્કિંગ કરે છે અને રોડની બંને દિશામાં પાર્કિંગ કરી અને વચ્ચે કોઈ નાનું વ્હીકલ પણ ના જઈ શકે એવી પરિસ્થિતિ સર્જાઈ છે. પરંતુ અન્ય તાજિયા વગેરે બંદોબસ્ત ને વરસાદની પરિસ્થિતિના કારણે આજે અમે એ જે બિલ ભાયલીની ચોકડી છે ત્યાં અમે લગભગ ઘણા બધા ટુ વ્હીલર્સ છે કે જે આડેધડ પાર્ક કર્યા છે એ અમારી ક્રેન દ્વારા અને અમારા અધિકારીઓને ત્યાં મોકલી અને જે રજૂઆત હતી સ્થાનિક રહીશોની અને આગેવાનોની, એના આધારે અમે કાર્યવાહી કરી છે. અને આ કાર્યવાહી લગભગ એ જે જેમ આડેધડ પાર્કિંગ છે બંધ નહીં થાય ત્યાં સુધી 2 દિવસ, 4 દિવસ, અઠવાડિયા સુધી કરવામાં આવશે.
ચોક્કસથી સાહેબ, બિલ ભાયલી વિસ્તાર જે છે એ એવો વિસ્તાર છે કે ત્યાં વડોદરા શહેરના ઘણા બધા લોકો પાદરા તરફ પોતે નોકરી માટે જતા હોય છે અને ઓલમોસ્ટ આ 90% કામદારોની જ વ્હીકલ હોય છે. માટે ત્યાં આજુબાજુમાં ઘણી બધી કંપનીઓ પણ આપવામાં આવી છે, તો કંપનીઓ પણ આવી છે, તો એ વિસ્તારમાં કંપનીઓને પણ પોલીસ કોઈ પ્રકારની સૂચનાઓ આપશે પોતાના કામદારોના વ્હીકલ કંપનીમાં પાર્ક કરવા વગેરેની કોઈ?
એ અગાઉ પણ સૂચના આપી છે, જેમ કે ત્યાં બાંકો જેવી ઘણી કંપનીઓ છે, તો જે સ્ટાફ બસ આવે છે પાદરા જંબુસર કરખલીવાળી, તો એ સ્ટાફ બસના કારણે નજીકમાં રહેતા લોકો પોતાનું ટુ વ્હીલર ત્યાં મૂકી અને સ્ટાફ બસમાં જતા રહે છે અને સાંજે 7, 7:30 વાગે સ્ટાફ બસ આવે ત્યારે ઉતરીને એમનું ટુ વ્હીલર લઈ જાય છે. એટલે આખો દિવસ એમની ટુ વ્હીલર ત્યાં પડી રહે છે, જેના કારણે ટ્રાફિકમાં બહુ તકલીફ પડે છે સ્થાનિક રહીશોને, અવર જવર કરનારાને, તમામને. એટલે જે તે કંપનીઓને પણ કહેવાનું, નજીકની કંપનીઓને, કે પોતપોતાના વિસ્તારમાં એની વ્યવસ્થા કરે ટુ વ્હીલર પાર્કિંગની અને આવી રીતના રોડ વચ્ચે પાર્કિંગ ન કરે, એ અમારા તરફથી કહેવાનું છે.
જી સર, અત્યારે વરસાદનું વાતાવરણ છે ને વરસાદના વાતાવરણના કારણે પણ રોડ પર બાઇક પાર્ક કરવાના કારણે ક્યાંક ને ક્યાંક અકસ્માતનો પણ સંભાવનાઓ રહેલી છે. ત્યારે જે પણ લોકો ગેરકાયદેસર આ રીતે પાર્કિંગ કરી રહ્યા છે એમના પર પોલીસ હાલ કાર્યવાહી તો કરી જ રહી છે, પણ આપના દ્વારા શું સંદેશો આપવા માંગશો? કારણ કે તમામ એ કામદારો BN news જોઈ રહ્યા છે, ત્યારે એ લોકોને શું પોલીસ તરીકે આપ સંદેશો આપશો?
જે પાર્કિંગ ગેરકાયદેસર કરી રહ્યા છે?
હમણાં કીધું એમ, જે કંપનીને કહું છું એ જ વસ્તુ આ ટુ વ્હીલર પાર્કિંગ કરવાવાળાને કહીએ છીએ કે ભાઈ, આવી રીતના તમે આડેધડ પાર્કિંગ ન કરો. અને અગાઉ પણ વારંવાર કહેવા છતાં, પરંતુ કહેવાનું થાય, સ્થાનિક જે દુકાનોવાળા હોય એ લોકોને અમે કહીએ, એ લોકોની વાત કદાચ એ લોકો ના પણ માને. તો એમ બે ત્રણ વખત કહેવડાવવા છતાં એમને કોઈ અસર ના થઈ, એટલે ના છૂટકે અમારે આવી રીતના ટોઈંગ કરવાની ફરજ પડી છે.
આગામી સમયમાં પણ સાહેબ, કેવી પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા?
આગામી પ્રકારમાં હમણાં કીધું એમ, જ્યાં સુધી એ લોકો ડિસિપ્લિનમાં નહીં આવે, આડેધડ પાર્કિંગ નહીં કરે, રસ્તો કોઈ આવી પરિસ્થિતિ નહીં સર્જે, ત્યાં સુધી કાર્યવાહી કરશું.
ચોક્કસથી મિત્રો, આ હતા વડોદરા શહેરના મદદનીશ પોલીસ કમિશનર ટ્રાફિક શાખાના ડીએમ વ્યાસ સાહેબ, કે તેઓએ કહ્યું છે એમ કે જો આગામી સમયમાં પણ ડિસિપ્લિનમાં વ્યવસ્થિત રીતે પાર્કિંગ નહીં કરવામાં આવે અને રોડ રસ્તા પર પાર્કિંગ અટકાવવામાં નહીં આવે તો જે તે કંપનીને પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, નોટિસ ફટકારવામાં આવશે. સાથે સાથે જે પણ વ્હીકલ ગેરકાયદેસર પાર્ક કરવામાં આવ્યા છે, આજરોજ કહી શકાય કે અસંખ્ય બાઇકોને ડિટેઇન કરવામાં આવે છે, ત્યારે આ પ્રકારની કામગીરી બિલ ભાયલી વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં આગામી 4 દિવસ પણ કરવામાં આવશે અને સાથે સાથે જો નહીં માને તો કડક કાર્યવાહી પણ વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડ, વડોદરા.